તો કેમ છો મિત્રો? તો આપણે આવી ગયા છીએ અલંગ સેકન્ડ સેલ માર્કેટ, જ્યાં સમ્રાટ ટ્રેડર્સમાં આવી ગયા છીએ, જ્યાં તમને ફર્નિચરની અલગ અલગ આઈટમો તમને મળી રહેશે. તો મિત્રો, આ જોઈ શકો છો, આ છે અલંગનો સોફો, જે તમને ઘર માટે, ઘર વપરાશ માટે લઈ શકો છો. કોઈ પણ બિઝનેસ તેમને લગતું તમારે કોઈ પણ સોફા જોતો હોય તો તમને મળી રહેશે. એ
આ ઉપરાંત તમને ડાઇનિંગ ટેબલ પણ મળી રહેશે, જે તમારે ઘરે જમવા માટે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો.
મળી રહેશે. તો આ ડાઇનિંગ ટેબલ છે, જોઈ શકો છો, આ બધું અલંગનું મટીરિયલ છે. તો આ બાજુ તમને ખુરશીઓ પણ જોવા મળી રહેશે. તો આ બધી ખુરશી છે, જોઈ શકો છો તમે. તો આ જોઈ શકો છો, આ છે ખુરશી, જે અલંગ બોટની અંદરથી તમને મળી આવેલી છે, જે આ સ્પેશિયલ શીપનું મટીરિયલ છે, જે તમને અલંગ માર્કેટ સિવાય બીજે ક્યાંય જોવા નહીં મળે. તો જોઈ શકો છો, એ ઉપરાંત આ પણ ઘણી બધી ચીજ વસ્તુઓ છે. આ ખુરશીઓ છે ને, એ તમને હોટલથી લઈને ઘર માટે તમે લગાડી શકો છો. જે આ ટેબલ આવશે, પછી આ ખુરશીઓ આવશે. મિત્રો, જોઈ શકો છો, આ છે અલંગનો સોફો, જે તમને મળી જાય છે, જેમાં 2 સીટર છે, 6 સીટર છે, 7 સીટર છે. આ સોફા તમને સ્પેશિયલ સમ્રાટ ટ્રેડર્સમાં જ મળી રહેશે, એ પણ ખૂબ જ સસ્તા ભાવ. તો મિત્રો, જોઈ શકો છો, આ છે ઓરિજિનલ શીપનું મેટ્રેસ, જોઈ શકો છો. અને આપણે અલંગમાં ગુજરાતીમાં કહીએ છીએ કે ગાદલા પણ કહી શકીએ છીએ. જોઈ શકો છો, લક્ઝરી કલેક્શન છે, જે સ્પેશિયલ તમને શીપમાંથી જ મળી રહેશે. A1 TikTok કન્ડિશનમાં છે. તો મિત્રો, જોઈ શકો છો, આ છે ડબલ નો બેડ, જે સ્ટોરેજ વાળો છે. આમાં તમે કોઈ પણ વસ્તુ છે ને સ્ટોર કરી શકો છો, જેમાં તમને આરામથી રહી શકે છે. રજાઈ બજાઈ એ બધી વસ્તુ તમને આમાં રહી શકે. પછી આ બાજુ પણ ખુલ્લે છે, જોઈ શકો છો. આ ખુદનો મેન્યુફેક્ચરિંગ છે, જે અમારા મિસ્ત્રીઓએ બનાવેલો છે. તમારે કોઈ પણ મિત્રોને જો આ બનાવવું હોય તો ઓર્ડર કરી શકો છો. જોઈ શકો છો, આ છે ફોલ્ડિંગ સોફો, જે આવી રીતે ખુલ્લી પણ શકે છે, જોઈ શકો છો. અને આવી રીતે આપણે દઈ પણ શકીએ છીએ. આમાં તમને મળી રહેશે, સિંગલ નો મળી રહેશે, 4 સીટર મળી રહેશે, 2 સીટર પણ મળી રહેશે. તો આપણે આગળ જઈએ, જ્યાં તમને શીપના બેડના ગાદલા પણ મળી રહેશે. શકો છો, આ છે જે તમારે શેટી માથે આવે કે નહીં ગાદલા છે, જે લક્ઝરી કલેક્શન છે, A1 material છે અને આ સ્પેશિયલ શીપનું મટીરિયલ છે. તો આગળ આવી જાઓ, અહીંયા ખાટલા પણ છે. આ ખાટલા ખુદના મેન્યુફેક્ચરિંગ છે, તો જોઈ શકો છો. કેમેરામેન જરાક બતાવી દો. તો મિત્રો, જોઈ શકો છો, આ સ્ટોરેજ વાળો બેડ છે, જે આવી રીતે ખુલ્લી પણ શકે છે. આ અમારા મિસ્ત્રીઓએ ખુદનો મેન્યુફેક્ચરિંગ છે, જેમાં તમે વસ્તુ પણ સ્ટોર કરી શકો છો. તો આ બાજુ પણ ખુલ્લે છે, જોઈ શકો છો. ડબલ નો છે, એટલે કે ડબલ ડબલ નો છે આ, જોઈ શકો છો.
તો મિત્રો, જોઈ શકો છો, આ છે સિંગલનું લોકર. જોઈ શકો છો, આ લોકર જે તમને ખૂબ જ સસ્તા ભાવમાં મળી રહેશે. આ ખુદનું મેન્યુફેક્ચરિંગ છે. તો જોઈ શકો છો, આ બાજુ પણ આવી જાવ કેમેરામેન. જોઈ શકો છો, જેમાં તમે કોઈ પણ ઘર વસ્તુઓ મૂકી શકો છો. આ લોકર વાળા રહેશે, જ્યાં તમે લોક પણ મારી શકશો. આ છે ડબલ નો બેડ, જે જેક વાળો રહેશે, જેમાં તમે ખાલી આવી રીતે આમ ઈશારો કરશો તો ખુલી જશે. જે આ સ્ટોરેજ વાળો છે, આમાં તમે ઘરનો કોઈ પણ સામાન પર રાખી. મિત્રો, જોઈ શકો છો, આ છે સિંગલ નું ટેબલ, જો આવી રીતે ખુલી પણ શકશે. આ તમારા ઘર માટે તમે લઈ શકો છો, જેમાં તમે કોઈ પણ વસ્તુ મૂકી શકો છો. જોઈ શકો છો, આ સિંગલ નું છે ટેબલ, જે તમને અલગ અલગ કલરમાં મળી રહેશે. મિત્રો, જોઈ શકો છો, આ છે સિંગલ નું ડોર, જે આવી રીતે ખુલી પણ શકશે. આ ખાના વાળું આવે છે, મિની આઈટમ છે, નાનું છે. મિત્રો, જોઈ શકો છો, આ છે સિંગલ નું ટેબલ અને આ છે ડબલ નું ટેબલ. તમારે જે પણ જોતું હોય તે બનાવી. જોઈ શકો છો, આ તમને જે ડિઝાઇન ના જોઈ એ ડિઝાઇન ના મળી રહેશે કાઉન્ટર.
જો આ વસ્તુની મજબૂતાઈની વાત કરીએ તો તેમના માથે તમે ચડી જાઓ તો પણ એ વસ્તુ તૂટે એમ નથી.